Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવ ગામ લેવા પટેલ સમાજ વિજાપુર દ્વારા માતૃશક્તિ સંગમ કાર્યક્રમ વિજાપુર મુકામે યોજાઈ ગયો. તારીખ બે છ બે હજાર ચોવીસને રવિવારના રોજ નવગામ લેવા પટેલ સમાજના સૌજન્યથી નવગામ લેવા પટેલ મહિલા સમાજ આયોજિત માતૃશક્તિ સંગમ કાર્યક્રમ વિજાપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે યોજાઈ ગયો. વિજાપુરમાં નવગામ લેવા પટેલ સમાજનું પ્રથમ મહિલા સંમેલન યોજાયું હતું. મહિલા સમાજ દ્વારા તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસને રવિવારના સરદાર પટેલ સ્કૂલની અંદર નવથી ચોવીસ વર્ષની સ્ત્રીઓમાં ગર્ભાશય કેન્સરની રસી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર પાટણના ગાયનેક ડોક્ટર નૈસર્ગીબેન દ્વારા રસીકરણની પૂરતી માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ડોક્ટર અંકિતાબેન દ્વારા મોટિવેશન સ્પીચ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા નવગામ લેવા પટેલ મહિલા સમાજના પ્રમુખ ઉષાબેન, મંત્રી સોનલબેન સહિત દરેક ગામના કન્વીનર બહેનોએ ખૂબ પ્રયત્ન કરી સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમ નવગામ લેવા પટેલ સમાજના પ્રમુખ જયવદનભાઈ, મંત્રી ઇન્દ્રભાઈ, મેનેજિંગ ટ્રસ્ટી અલ્પેશભાઈની રાહબર નીચે સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
હું ઇન્દ્રકુમાર પટેલ, મંત્રી શ્રી નવગામ લેઉવા પટેલ સમાજ. આજે અમારા સમાજની મહિલાઓ દ્વારા મહિલા સંમેલનનું ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ હતું. આજના આ કાર્યક્રમની અંદર મેઇન વિષય અમારે સ્ત્રીઓમાં થતા ગર્ભાશયના કેન્સર વિશે પાટણના ગાયનેક બેન શ્રી નૈસર્ગીબેન દ્વારા ખૂબ છણાવટથી ચર્ચા કરવામાં આવી. આ સાથે અમારા સમાજનો રસીકરણ, સર્વાઇકલ રસીનો પ્રોગ્રામ ચૌદ સાત બે હજાર ચોવીસને રવિવારે વિજાપુર મુકામે સરદાર સ્કૂલમાં રાખવામાં આવેલ છે. આ રસીકરણ માટે ગામની તમામ કન્વીનર બહેનો ઘરે ઘરે જઈ અને સર્વે કરશે. સર્વેમાં અમે બે ભાગ કર્યા છે. એમાં રસીકરણ માટે નવ વર્ષથી ચૌદ વર્ષ અને ચૌદ વર્ષથી પચીસ વર્ષ આ રસીકરણનો, સાથે સાથે પચીસથી પોસઠ વર્ષની બહેનોને સ્કેનિંગ ટેસ્ટ પણ રાખેલ છે. આ સમારંભમાં ચારસો બહેનોએ હાજરી આપી અને આ સમારંભને ખૂબ સફળ બનાવ્યો, તે બદલ સમાજ વતી ખૂબ ખૂબ બહેનોનો.